હળવે. હા, મારો દીકરો કાંઈ નથી હોય. હાલો, બસ હળવે. બસ હળવે. તો લઈએ આવ્યા બારી. ધીરે ધીરે જો, હવે પાણીમાં જાતી ભડકતી નથી. ચાલો બેટો, આહિસ્તા બેટો. ઝરમર ઝરમર વરસાદ આવે અને મજા આવે. આવી ગયા. વાહન ને એવું હોય ને એટલે થોડીક હળવે હળવે હાંકી તો હું ખાલી ખોટી કોક દી ભડકે બડકે તો હેરાન ન થાય. હળવે બેટો. હા, જો કેવી હાલી ગઈ. એમ પ્રેમથી સમજાવો ને પ્રેમથી ઈશારા હાલો ને એટલે જનાવર હાલે.
બાકી મેં આમાં કોઈ ટ્રેનર બ્રેનરને બોલાવ્યો નથી, હું આ હાથે જ આને સડાવ કરી છે મેં. તો નાળ નાખીને થોડીક લપસવાની બીક લાગે પાછી આ રોડમાં. જો હવે ઘોડા. એમ પાછી અમારે કારોડીને પાછું એવું કાંઈ નહીં કે ગેટ આવી ગયો તો અંદર જાવું એવું લાગે. કોક દીક મનમાં હોય તો હાલી જાય, સમજા, સીધે સીધી. હાલ બેટો, એવું મસ્તી નથી કરવાની. જો આ હાલી ગઈ. બાકી ત્યાં વાહે પાછળ ગેટ છે. જો બસ બેટા બસ, રૂક જાઓ, મુડો મુડો. હા, આ જો આ અમારી ગેટ છે, બરોબર છે. આ જો વી આવી. વાહ મારો દીકરો. હાલો હાલો સીધો હાલો.